સરકારી યોજનાઓનું લાભાર્થીઓનું જીવનધોરણ ઊંચું લાવવા ગરીબ કલ્યાણ મેળાઓ નિર્ણાયક સાબિત થયા છે, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ. જામનગરના ગરીબ કલ્યાણ મેળામાં દસ હજાર છસો ને એકસઠ લાભાર્થીઓને ત્રેવીસ પોઈન્ટ તેત્રીસ કરોડની સહાય ચૂકવાઈ. મુખ્યમંત્રી શ્રીના કાર્યક્રમમાં ઓનલાઈન સામેલ થતા જામનગરના નાગરિકો. રાજ્યના કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જામનગરના ગરીબ કલ્યાણ મેળામાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા યોજાઈ રહેલા ગરીબ કલ્યાણ મેળાઓ સરકારી યોજનાઓના લાભાર્થીઓનું જીવનધોરણ ઊંચું લાવવામાં નિર્ણાયક સાબિત થયા છે. રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાની શૃંખલા અન્વયે જામનગર જિલ્લા તથા મહાનગરપાલિકા કક્ષાનો સંયુક્ત ગરીબ કલ્યાણ મેળો હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો હતો, જેમાં રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે કટિબદ્ધ થવા હાંકલ કરી હતી અને કહ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્રના સક્રિય પ્રયાસોને લીધે લાભાર્થીઓને પારદર્શક રીતે સરકારી યોજનાઓનો લાભ મળી રહ્યા છે. મંત્રી શ્રી રાઘવજીભાઈએ વર્ષ બે હજાર નવથી તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રારંભ કરાવેલા ગરીબ કલ્યાણ મેળાઓની આંકડાકીય માહિતી આપતા ઉમેર્યું હતું કે અત્યાર સુધી યોજાયેલા કુલ તેર શ્રેણીના ગરીબ કલ્યાણ મેળાઓમાં એક કરોડ ચોસઠ લાખથી વધુ લાભાર્થીઓને રૂપિયા છત્રીસ હજાર આઠસો કરોડના લાભો હાથોહાથ મળી શક્યા છે. આ વર્ષની ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી શ્રેણી અંતર્ગત આજે રાજ્યના તેત્રીસ જિલ્લા તથા બે મહાનગરપાલિકા મળી કુલ પાંત્રીસ સ્થળોએ એકી સાથે ગરીબ કલ્યાણ મેળાઓ યોજાઈ રહ્યા છે, જેમાં રાજ્ય સરકારની વિવિધ બસો એકતાળીસ યોજનાઓના ચાળીસ લાખથી વધુ લોકોને રૂપિયા પાંચ હજાર નવસો અગિયાર કરોડની સહાય ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારના જરૂરિયાતવાળા નાગરિકોને મદદરૂપ થવાના આશયને પરિપૂર્ણ કરવા માટે યોજાઈ રહેલા આ ગરીબ કલ્યાણ મેળાથી રાજ્યના નાગરિકો આર્થિક ઉન્નત કરી શકશે એવો આશાવાદ વ્યક્ત કરતા મંત્રી શ્રી રાઘવજીભાઈએ લાભાર્થીઓને સરકારી સહાયના યોગ્ય ઉપયોગ કરી જીવનમાં પ્રગતિ સાધવા અનુરોધ કર્યો હતો. મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા આમંત્રિતોના હસ્તે જામનગરના ગરીબ કલ્યાણ મેળામાં દસ હજાર છસો એકસઠ લાભાર્થીઓને જુદી જુદી ચૌદ સરકારી યોજનાઓનો રૂપિયા ત્રેવીસ પોઈન્ટ તેત્રીસ કરોડની સહાય ચૂકવાઈ હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે યોજાયેલા રાજ્ય કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આ પ્રસંગે જીવંત પ્રસારણ કરાયું હતું, જેમાં જામનગરના નાગરિકો સામેલ થયા હતા. કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા આમંત્રિતોના હસ્તે દીપ પ્રાગટ્યથી ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ થયો હતો. સ્વાગત ગીત બાદ આમંત્રિતોનું શાબ્દિક સ્વાગત તાલુકા વિકાસ અધિકારી શ્રી સરવૈયાએ કર્યું હતું. મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સહિતના ઉપસ્થિતિનું સ્વાગત કઠોળની ટોપલીથી કરાયું હતું. ગરીબ કલ્યાણ મેળા અને પાણી પુરવઠા યોજના અંગેની ટૂંકી ડોક્યુમેન્ટરી ફિલ્મનું આ પ્રસંગે પ્રસારણ કરાયું હતું. મહાનુભાવના હસ્તે મુખ્ય સ્ટેજ પરથી રાજ્ય સરકારની વિવિધ લોકકલ્યાણકારી લક્ષી યોજનાઓના લાભાર્થીઓને સહાયનું વિતરણ કરાયું હતું. લાભાર્થીઓ તેમના પ્રતિભાવમાં રાજ્ય સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
લોક સાહિત્ય કલાકાર શ્રી હરિદેવ ગઢવી તથા સાથીઓએ આ પ્રસંગે લોક ડાયરો રજૂ કર્યો હતો. આ કાર્યક્રમમાં પ્રદર્શિત કરાયેલ વિવિધ વિભાગના સ્ટોલની મહાનુભાવો દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મયુબેન ગરસર, કલેક્ટર શ્રી બીકે પંડ્યા, મ્યુનિસિપલ કમિશનર શ્રી ડીએન મોદી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, હાપા એપીએમસીના ચેરમેન શ્રી મુકુંદભાઈ સભાયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી શારદા કાઠડ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિમલ ગઢવી, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી ડીએ ઝાલા, પ્રાંત અધિકારીશ્રીઓ, વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, અગ્રણીશ્રીઓ, હાપા માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારો તેમજ વિશાળ સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર નવ દસથી તત્કાલીન મુખ્યમંત્રીના, આજના દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના આર્થિક રીતે નબળા લોકો પોતાના ધંધામાં પગભર થઈ શકે, પોતાની આર્થિક ઉન્નતિ કરી શકે અને ગરીબી રેખાની બહાર આવી શકે એવા શુભ હેતુસર આવા લાભાર્થીઓને સ્થળ ઉપર જ સરકારશ્રીની જુદી જુદી યોજનાના લાભો મળી રહે એના માટે આવા ગરીબ કલ્યાણ મેળાઓના આયોજનો શરૂ કર્યા હતા અને એ પરંપરા રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ ચાલુ રાખી છે. એટલે આજે રાજ્યમાં પાંત્રીસ જેટલી જગ્યાએ, તેત્રીસ જિલ્લાઓ અને બે મહાનગરોમાં આ ગરીબ કલ્યાણ મેળાઓ યોજવામાં આવેલ છે, જેમાં બાર લાખથી વધુ લોકોને જુદી જુદી યોજનાઓના સહાયના સહાયની રકમો, સાધન સહાય, પ્રમાણપત્રો વગેરે આપવામાં આવનાર છે. જેમાં એના ભાગરૂપે આજે જામનગર જામનગર ખાતે હાપા માર્કેટિંગ યાર્ડમાં પાંચ હજારથી વધુ લોકોની હાજરીમાં, વિશાળ સંખ્યા કહી શકાય એવી સંખ્યામાં આજે આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયું છે ને એમાં તમારી હાજરીમાં જ જુદા જુદા યોજનાઓના લાભાર્થીઓને અહીં એના લાભો, ચેકો વગેરે એનાયત કરવામાં આવ્યા છે.